જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. તો હવે આજે આપણે એક બે કામ છે એ પતાવીને પછી એક જગ્યાએ એક સમોસાવાળો આવ્યો છે ગાંધીનગરમાં નવો, ટ્રાય કરવા જવાના છે આપણે. એટલે પિસ્તોલ ગેંગનો સ્ટાફ થોડોક આવી જાય ને પછી જાય, બરાબર. તો આવી ગયા છે પિસ્તોલ ગેંગ વાળા બે, શ્યામ ને દક્ષ ને. એકવાર મેં એને કીધું ને કે આવો ને તમે ફ્રી હોય તો આપણે એક જગ્યાએ નાસ્તો કરવા જાવ. આવ્યા, હમણાં જ આવ્યા, હમણાં જ આવ્યા.
નાઈ ધોઈને નિરે હરખો નાસ્તો કરે નાઈ ધોઈને.
નાઈ ધોઈને કે હમણાં જ આવ્યા, હમણાં તૈયાર થઈને સીધા આવીએ.
સૂતો હતો મામા એ તો.
કોણ?
કોણ હૂતો હતો?
હા, હું પણ ગયો તો ને કોલેજ એટલે હું તો.
હે, હૂતો તો તું હુવે બહુ કે નહીં દક્ષ તું કે
હમ.
નહીં, આજે આ તડકાનું હે ને એમ થાય કે તોપે તો આજે હે
શ્યામલો વધારે હુવે? તડકો ભાઈ ગાંધીનગરમાં પડે, ઓહો હો હો,
ઓ ગરમી,
નાવા ગયા ને, નાવા ગયો ને મમ્મી
વાત જવા દ્યો. ગરમી, રાતે ઠંડી, અટાણે ગરમી, તડકો, આમાં કઈ સમજાતું નથી.
રાતે ઠંડી પાછી લાગે.
એટલે એમ થાય કે ને આ એમ ને મગજ છે ને ફરે.
નક્કી નથી થતું હું
તો
હું હું
હું ખાવા જાઉં એ તો ગયો. ગાંધીનગરની એક સારી ફેમસ આઈટમ તમને હું ખવડાવું,
હા તો હાલો જાય.
હાલો હાલો,
તમે મને પછી કંઈક કયો સજેસ્ટ કરો તો આપણે એ રીતે જાય.
સજેસ્ટ ઓલું કઈ કરો
હું તમને ખવડાવું, તમે કોઈ દી નહીં ખાધું હોય.
એવું હે.
હા હા,
તો હાલો
તો શ્યામલા ખાઈ નાખું ને
તો જાવું ક્યાં એ તો કયો પણ.
જાવું. એક છે ને મેં રીલ જોયું હતું ઇન્સ્ટાગ્રામમાં, સિટી સમોસા કરીને એક બ્રાન્ચ છે, ફ્રેન્ચાઇઝી છે, અમદાવાદની છે.
હા હા હા.
મેં તો ખાધા નથી પણ રીલમાં બહુ સારું બતાવતા હતા, બહુ ફેમસ છે અમદાવાદમાં, તો બે ત્રણ જગ્યાએ છે.
હમ. અહીંયા ક્યાં છે?
એ હું જોતા ભૂલી ગયો.
અહીંયા હે ને
ઓ,
દક્ષલા ગૂગલ કર ને, ગૂગલ.
બે તે કુડાસણ કુડાસણ મેં કર્યું.
કુડાસણમાં નહીં હોય, જોજો તું હરખું એકવાર. કુડાસણ તો આપણે ખબર હોય, હોય તો એ
મને તો અહીંયા સેક્ટર 16 નું બતાવે છે.
જો એકવાર હરખું જો.
બાકી ભૂલ થઈ જાય છે.
હા, સેક્ટર 16 બતાવે છે.
ફાઇનલ
હા,
સિટી સમોસા.
સિટી સમોસા કરજો, સિટીના સમોસા, સેક્ટર
સેક્ટર 16.
હા, નહીં નહીં, સાંભળો સાચો હે.
16 પાકું.
મેં ઓલું સિટી લખ્યું હતું, સી ને ટી ખાલી. હવે કે એવું હોય છે સિટી સમોસા.
સિટી સમોસાનું શું થાય એનું કહેવાનું વિચાર કર, શહેરના સમોસા.
વાવ,
આને મોડું બહુ થાય, એને શું ઉતાવળ રહી છે.
આને શું છે?
હાલ નગર એમ
પાડા પાવ.
આ તો જો લાલ સનેડો
સમોસા ખાવા તો લાલ સનેડો, ગાડી એક નંબર આવે હોય શ્યામલા.
આવે.
આહા, આજ બધાને મોડું થાય છે કે નહીં શ્યામલા?
એ આને મોડું થાય, આને જવા દે.
બધાય સમોસા ખાવા જ જાય છે, એનું બીજું કાંઈ નથી.
ઘ 4 નો અંડરપાસ આવ્યો ભાઈ.
ઘ નો અંડરપાસ આવ્યો.
એટલે અહીંયા મમ્મી ધ્યાન રાખજો, ઓલા ગ્રીલ હે ને ઓલી લોખંડની
હા,
બાજુમાં થારના હલોઈ જોઈજે.
વાહ હે ને, એ ઓલા આ સાઈડ થી જ કાઢજો, બાકી અહીંયા ઓલી હે ખીતા થઈ ગયા એટલે ફાડી.
હાર ના હલોય ને કેમ બાકી લાગે, જોઈ લેજો ભાઈ.
જોર.
ભાઈ
મેહોણી પાસિંગ છે ડીએમ.
મેહાણી મેહાણી ભાઈ, જીજે મહેસાણા એક નંબર, એક વસ્તુ તમે નોટિસ કરી,
06 હો.
હા,
મહેસાણામાં હે ને નંબર પ્લેટ બહુ સસ્તી.
સસ્તી સસ્તી.
બાકી આમ જાઓ તમે આપણી બાજુ જુનાગઢમાં ને જામનગરમાં,
ના પડે.
એક ડીએમ તમારા ભાઈબંધ ને હે ને, ડીએમ GJ 2 પોલોમાં.
હા પોલોમાં હે તે 0007, એટલે એ ન્યાનું જ થયું બધું, મહેસાણા પાર્સિંગ જ સમજો.
એ તો કહું, આ ડીએમ જ છે એ.
ક્યાં અહીંયા ખીલા આવે છે તું કહેતો તો? આ આગળ આવે છે.
આગળ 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 આ સાઈડ જ, આ પટ્ટીમાં આવે. તેથી અમે આવતા હતા ને તો અમે તો આ સાઈડ થી ગાડી બંધ જ રાખી.
હવે આવી ગાડી તો નથી ને આપણી પાસે યાર, આપણી પાસે જીટી છે, જીટી જોઈ લે, જીટી એટલે જીટી હો. બાકી જીટી ભાગવામાં ના પૂગે બોલ.
ના જ મૂકે ને, એસી બંધ કરો એટલે રોકેટ.
એને એસી હમણાં આમાં રોકેટ થાય, થાર રહી જાય પાછળ.
જો આ સાઈડ હતું, આ સાઈડ હતું. તમે આમ આ પટ્ટે જ રાખો, રાખતા હતા.
કયા પટે રાખો? આ બાજુ રાખો.
હા, એમ જ.
હાલી થારમાં તો કઈ નહીં થાય, કાઢ નાખ થાર.
જો આ બેરિયર હતા, કાઢ નાખી.
કાંઈ નથી મામા, ખોટું બોલે.
અરે જો આ સાઈડ, એટલે ખોટું નથી બોલતો.
ફાકા ભાજીની કઈક લિમિટ હોય, લિમિટ હોય.
આયા આવ્યું અકલ ઓલી બાજુ હોય,
ઓલી
સોરી, એટલે ઈ
આયા ના
બાજુ જોયું ને,
જવાનો રસ્તો છે. એ ફાઇનલ હતું, પણ મગજ
જવાના રસ્તે. મામા આ હજી નીંદરમાં હે યાર.
નીંદરમાં હે તું. પેલા તારે ચા પીવો કે પેલા સમોસા ક્યાં આવ્યા હોય એ તો જોઈ લે.
મારી વાત આમ ચા પીવડાવો તો બહુ સારું. સમોસા ને આ હોડ તો આવી ગયો.
જા ભાઈ, આડી ગાડી સેક્ટર 4 તો આવી ગયું, પણ હવે સમોસા ગોતવાના છે. તું સર્ચ લોકેશન નાખ ને ભાઈ.
લોકેશન નાખ ને ભાઈ.
ત્યાં આ બાજુ લઈ લઉં છે.
હા, જો આ દેખાય ગ્રીન એપલ, આ સિટી સમોસા જ છે.
દક્ષ ગ્રીન એપલ, ગ્રીન એપલ આવી ગઈ છે. એ ક્યાં હે સિટી સમોસા?
ગાડી અહીંયા રાખી દીજો કે અહીંયા
આ એરિયા પીળા
અહીંયા જો બધી બેંકો હોય. ક્યાં?
પીલા ભાઈ, એટલે કહું અહીંયા રાખી દો, રાખી દો.
બોર્ડ વાળું સિટી સમોસા. હા બસ,
આ એનડા બહાર રાખ.
આ સિટી સમોસા હો ભાઈ. ભાઈ
અહીં કરી દો પાર્કિંગ.
આ એન પા
એમ સ્કોર્પિયો એની પાસે પાર્કિંગ કરી દઉં.
કેમ ભાઈ
આપણું તો બચલું લાગશે એની પાસે હો.
બચલું છે ફોર્ચ્યુનર ને.
લઈ લ્યો ને હવે એક, તમારે ક્યાં પૈસાની કમી છે કઈ?
ના ના યાર, ક્યાં તમે
ભાઈ લોક સેલ્ફ સર્વિસ હો, જો આમ કરીને.
લોકમાં
આમાં શું છે, મારે અત્યારે રિમોટ કાઢું ને તો ખોટું થાય. સેલ્ફ સર્વિસ રાખજો.
સિટી સમોસા સેક્ટર 16માં આવ્યા ભાઈ. અહીંથી જવાય બાબારી. એટલે મેનુ જોઈજો, તીખા બહુ ન કરતા, તીખા બહુ ન કરતા.
હે ના ના ના,
હજી તો ઉનાળો હે,
કમ્પ્લીટ થઈ જાય કઈ ખાવ.
થઈ જ જાય.
એમને આનું સ્પેશિયાલિસ્ટ શું છે એ ખાવું છે, સમોસા જ હોય ને.
હશે લખેલ તો ભાઈ પૂછી મામા, હું ઓર્ડર શું કર્યું તમે શ્યામ લઈ?
ઓર્ડર કર્યો છે એક સિટી સમોસા અને એક શું
હા
દહીં સમોસા
દહીં સમોસા, બે વસ્તુ કર્યું.
બરાબર, મહારાષ્ટ્રનો હશે દહીં સમોસા ભાઈ છે.
દહીં હોય એટલે હું શ્યામલો ગમે ખાઈ.
રેડી રેડી, મજા જ આવે દહીં હોય.
હા, દહીં હોય એટલે મજા મજા. હા હા હા,
બરાબર. તો સમોસા વાળા હે ને વાર બહુ લગાડે હે, કેમ કે કંઈક મોટો ઓર્ડર હે. કયું ના મારે હે ને હજા પાડો ભૂખો થયો હતી ફરે.
એમ તો ન કહેવાય, પણ વાંધો નહીં, આપણો તો નાનીથી ભાઈબંધ છે. એટલે હવે કંઈક
તને એલા ફોન પકડતા જ નથી આવડતો.
આ યાર મામા ટેવ ન હોય ને, આ તો તમને કીધું છે. હવે બાકી
હમણાં 15 મિનિટની ક્લિપ ઉતારીને એની સેલ્ફી કેમેરો ચાલુ રાખીને વિડીયો ઉતારતો હતો
સેલ્ફી કેમેરામાં પાછળનો કેમેરા અમને એમ કે અમારો ઉતરે, હું તો સામે.
અને એમને વાતો બે કરતા હતા. સ્કીમ થઈ ગઈ ને.
હવે આમાં હવે આમી સ્કીમ થઈ આ તો.
સમોસામાં ભાઈ થોડીક વેઇટિંગ છે અમારી. પહેલા એક મોટો ઓર્ડર હતો, બાકી એવું લખ્યું છે 15 મિનિટમાં વારો આવી જાય. અને સમોસા 15 રૂપિયાના જ, સસ્તા ને સારા.
એમાં ઓલો કાકા બિચારા ખીજાઈ ગયા હતા,
એ મરાઠી છે કાકા, ખીજાય જ જાય ને.
કિસી કો દે દેતે હોય કે
કિસી કો કિસી કો દે દેતે હો ફલાણા ઢીકણા. મેં કીધું કાકા શાંતિ યાર, નિરાત રાખો નિરાત, અમને તો આપી દો, અમે ખાવા આવ્યા.
અમને તો આપી દો.
અમારો ઓલો ભાઈ એક ભૂખો થયો લઈને આવે છે ભાઈ, હવે જોઈએ શું કરે.
આવે આવે આવે. કંકુ છાપી કંકુ.
હાલા
હાલો આવી ગયો
વાવ,
આ હા હા, મારે આ ખાવું હો ભાઈ. પેલા દહીં, પણ આમાં માથે એની તીખી નાખીએ ચટણી, સૂકી ચટણી.
બે આમ રાખો તો. એટલે ઓ શું કે
આ હે દહીં સમોસા, આ સિટી સમોસા
હા,
સાદા?
સાદા
જોરદાર, પણ મજા આવી ગઈ.
છે. સારું હો ભાઈ, ખોટું નહીં,
હા
પૈસા પ્રમાણે સારી આઈટમ. તારે નથી ખાવું ભાઈ?
નહીં
કેમ? એને મને ખબર છે હું છે ને નથી ખાતો ને એનું કારણ
એવું ના.
મને ખબર
કેમ શું થયું કે ડાયટ નથી એને, એમ ઓવર ડાયટમાં સમજો.
ડાયટમાં હું ડાયટમાં
થોડું પેટમાં રહેતું નથી.
ના ના એમ કઈ વાંધો નથી,
પેટમાં થોડુંક રહેતું નથી, સમજ રહ્યો સમજ રહ્યો ને, પેટમાં નહીં રહે રહા.
ઈ કઈ વાંધો જ નથી. તમારી વાત ખોટી હે મામા.
વસ્તુ સારી, પણ આની તીખી ચટણી નાખી ને
હા, ખાલી એસિડિટી ન થાય તો સારું. હે તીખી ભલે
દહીં ભેગી તીખી ચટણી થોડી મજા આવે આમાં
હમ શ્યામલા વાળું કેવું કે શ્યામલા સારું હે કે રિવ્યુ દે તો ભાઈ. આવવા જેવી વસ્તુ હે કે નહીં મામા?
ખાવા જેવી.
ખાવાના શોખીન હોય ને એટલે તો અવાય જ.
અર્જુન ખોટાને
મિલન પીઠિયા
પીછિયાને તો ગમે અહીંયા હાલે,
ભંડારામાં.
એને તો ભંડારામાં મોકલતોય પૂરું. ભાઈ સમોસા ખવાઈ ગયા છે ફૂલ. આપણે તો લાગ્યું તું તીખું, જરીક મજા આવી. શું જો ભાઈ, તું ગાડી આપણે લેવું, ટાઈમ આવશે ને આપણો એટલે એ જ ગાડી લેવું.
હું તો ભાઈ ગાડી યાર પડી મને બહુ
અત્યારે આપણી પાસે આપણી આ જીટી બરાબર છે.
આપણો ટાઈમ આવશે ત્યારે લેશું ભાઈ.
હો.
તો સમોસા ખાઈ લીધા, મજા બહુ આવી.
હવે રસ પીવા જાય ગચારો.
હવે રસ પી નાખીએ, અચારનો રસ પીએ કાં સોડા પીએ? શું પીવું બોલો?
રસ રસ પીએ રસ.
સોડા આવવાની નો તો ગરમ પડે.
રસ ઠંડક, સોડા ગરમ પડે. તને તો અમે આજ બધું ગરમ જ પડે, જી નાખો ગરમ થઈને
અલા યાર કઈ
નાખો નીકળી જાય, પ્રોસેસ થતું જ નથી ડાયરેક્ટ.
નાખો સીધું નીકળી જાય.
ના યાર, તમે માનો માં હાચું એવું કઈ નથી.
ડાયરેક્ટ ડાયરેક્ટ ખાનું થઈ ગયું, ડાયરેક્ટ.
મને અમે ઉનાળાનું કઈ ખાવાનું મન ન થાય, હું થોડું થોડુંક જ ખાવ.
ના ના, ખોટી વસ્તુ, હાવ ખોટી વસ્તુ એ ભાઈ.
ખોટી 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 વાત છે બધી હકીકત.
વાંધો નહીં ભાઈ, રાખો ને જીમ રાખો, હાલો ને ચાલુ કરો ને ભાઈ.
હું વિડીયો ઉતાર્યો તો ઓલી દવા પીતો તો એ ભરે તો દીકરા છાનું મુનું ઉતારીને આમાં મૂકી દો.
કઈ દેવો પીતો તો આજે ફાઇનલ. હાલો
અરે અહીંયા બધી બેંકો આવી હો લાઈનમાં, એકો એક બેંક મળી જાય.
હા તે
સેક્ટર 16 ગાંધીનગર
ઉદ્યોગ ભવન
ઉદ્યોગ ભવન તો છે, પણ આપણે હવે અહીંથી આમ ઉપર જવા માટે નહીં નહીં
જવા દે ને તો ગયા.
રોંગ જવા દો ને.
રોંગ ના નખાય યાર. તમે અહીંયા એ બધા ભલે ને જાય, ટુ વ્હીલ વાળા છે, રોંગમાં જાય તો જીટી લઈ લે સીધી હાથમાં.
હા બધા જાય
સાગરા હઈ ગયા, સાગરા
હા, પછી આવે નબીરાઓ, ત્રણ નબીરાઓ ઝડપાયા.
ઝડપા જાય.
વડોદરામાં હમણાં ઓલું
તો હનુમાન દાદા નામ છે, પણ તને ખબર નથી પડતી.
સાણંદ
ઈ તો શંકર ભગવાન નું મંદિર છે, ઈ તો આગળ આમ કેવું પેથાપુર થી આગળ હે, કઈ ભૂલી ગયા નામ.
મિની અમરનાથ છે અહીંયા.
Mini Amarnath, mini Amarnath જો કે નહીં? હા હા હા, ત્રિમંદિરે શું લેવા જેવું છે દીકરા? ચાલો ભાઈ ચાલો, રસ આપી દો રસ. એટલે આ તો મોટો હેલે તું પી. શું છે તારે ઠંડક નથી થતી ને બહુ શરીરમાં, એટલા માટે રસે હમણાં ડાયરેક્ટ નીકળી જાય સીધો પરબારો.
રસે આગળ ડાયરેક્ટ.
આદુ નહીં ભાઈ,
આદુ એટલે જ નાખ્યું, પરબારો નીકળી જાય, પરબારો એટલે સીધે સીધો. તો ભાઈ રસ પી લીધો, મજા આવી.
હો
હવે જમવા ક્યાં લઈ જા?
તમે લઈ જાઓ મામા.
કેમ, કઈ ખુશીમાં
એક કામ કરીએ, ઘરનું ઘર હે, બીજે જવાય.
જવાય?
જવાય જવાય ભાઈ,
કામ કઈ ના કરે,
એક કામ કરો, તમે સાંભળો બરોબર ખાય, હું ઘેર ખાઈ લે.
ના રે. જમવા ક્યાં લઈ જાવ એ કે ને તું મને?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કયો ને તમે, કયો
જમવા જાય કંઈક. હાલો
તમે કયો ને
જમવા જાય હાલો, ક્યાં આવો સરગાસણ હાલો.
હાલો.
તમે બીજી ગાડી લઈને આવ્યા હોય ને
હા એ પડી સામે પડી.
ફોર્ચ્યુનર પડી
ફોર્ચ્યુનર ને તારે ગધડીનું હો ભાઈ, મિલ ચાલે છે મિલ. તો આવો સરગાસણ, પછી નક્કી કરીએ, બરાબર?
બરાબર.
ભલે, બાકી ઠાકર કરે ઠીક.
ઠાકર કરે ઠીક. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. સારું, હાલો. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.